શાર્ક ટેન્ક ફેમ આદિલ કાદરી કે જેઓ ભારતભરમાં પોતાના પરફ્યૂમ અને અંતર માટે જાણીતા છે તેઓએ પણ લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ આયોજિત બિઝનેસ એક્સપોની મુલાકાત લીધી હતી લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા યોજવામાં આવેલ આ એક્સપો ખૂબ જ સફળ રહ્યો હતો ઘણા બધા બિઝનેસમેનોને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન થયું હતું તો બીજી બાજુ એક્સપોમાં ભાગ લેનાર લોકોને પણ મોટી માત્રામાં બિઝનેસ ઇન્કવાયરી મળી હતી અને આવતા વર્ષ માટે મોટા ભાગના બિઝનેસમેનોએ ભાગ લેવાની તૈયારી સાથે અત્યારથી જ રજીસ્ટ્રેશન પણ કરાવી લીધું હતું લોકલ બિઝનેસ દ્વારા એક્સપો કાર્નિવલ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલું બે દિવસનો એક્સપો હતો અને આજે બીજો દિવસ અમારો હતો અને ગઈકાલે સવારે સાડા નવથી અને આજે પણ સવારે વહેલી ખૂબ પબ્લિકનો ફ્લો ચાલુ થયેલો અને હાલની તારીખ સુધી અત્યાર સુધી પબ્લિક ખૂબ સારી રીતે આવી રહ્યું છે અને એવો સમય આવી ગયો હતો કે અમારે પબ્લિકને બેથી ત્રણ વાર બહાર ઊભું રાખવું પડ્યું હતું અને સ્ટોલ હોલ્ડરો જેટલા પાર્ટિસિપેટ થયા છે એકસો પંચાવન કરતાં વધારે સ્ટોલ છે અને તમામ સ્ટોલ જેમણે રાખ્યા છે એમને ખૂબ સારા એવા રેફરન્સ મળ્યા છે ખૂબ સારા એવા બિઝનેસ મળ્યા છે અને બધા સ્ટોલ હોલ્ડરો ખૂબ ખુશ છે અમારા એક્સપોની સ્પેશિયાલિટીની વાત કરું તો સ્પેશિયલ કેટેગરીનો એક્સપોમાં મલ્ટી કેટેગરી તો હતી પરંતુ અમે સ્પેશિયલ ઝોનની વાત કરીએ તો ટેક્સટાઇલ ઝોનનું પણ આયોજન કરેલું અને સજ્જા કરીને સંસ્થાને અમે જોડેલી જેના થકી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના ઘણા બધા સ્ટોલ અમે લાવેલા સાથે સાથે એનઆરએ ઇન્ડસ્ટ્રી સાથે જોડાઈને ફૂડ ઇન્ડસ્ટ્રીને પણ અમે પ્રાધાન્ય આપેલું એટલે આ નવી ઇન્ડસ્ટ્રીના સ્ટોલને અમે એડ કરીને એક નવો પ્રયાસ અમે કરેલો જાન્યુઆરીના રોજ અમે ફરીથી એક્સપોનું બુકિંગ મૂકી દીધું છે અને જણાવતા આનંદ થાય કે એમાંથી પચાસ ટકા જેટલું બુકિંગ આજ રોજ જે લોકોએ સ્ટોલ બુક કર્યા છે એમને જેટલો ફાયદો થયો છે એના આધારે એમને ફરીથી આવતા વર્ષે પણ સ્ટોલ બુક કરી દીધા છે તમામ બિઝનેસમેનોને એક મેસેજ આપવા માગીશ કે જ્યારે આપણે બિઝનેસ કરીએ છીએ ત્યારે સ્વાભાવિક છે આપણે નવા રેફરન્સની જરૂર પડે છે પરંતુ માત્ર આપણે ઓફિસમાં બેસીને જ્યારે કસ્ટમરની રાહ જોઈશું તો કદાચ હવે સમય કોમ્પિટિશનનો છે હવે લોકોની વચ્ચે જવાનો સમય આવી ગયો છે ત્યારે ઘણી બધી સંસ્થાઓ દ્વારા આવું આયોજન થતું હોય છે તો લોકલ બિઝનેસ પણ આવો એક્સપો એટલા માટે કરે છે કે આ બિઝનેસમેનો અહીંયા આવીને સ્ટોલ રાખે અને એમને તે અમે આખા સુરતમાંથી હજારોની સંખ્યામાં વિઝિટર લાવીએ અને એ વિઝિટર થકી એ પોતે વધુમાં વધુ બિઝનેસ જનરેટ કરી શકે અને પોતાના બિઝનેસનો ગ્રોથ કરી શકે સત્તર અને અઢાર ફેબ્રુઆરી એક્સપો કાર્નિવલનું લોકલૉકલ બિઝનેસ ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું એની અંદર મલ્ટી કેટેગરીના લોકો હતા મોટિવેશનલ સ્પીકરોનું પણ એરેન્જમેન્ટ કરેલ હતું બહુ સરસ સરસ અલગ અલગ ઇન્ડસ્ટ્રીના ટોક શો પણ અમે રજૂ કરેલા હતા એની અંદર ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી છે ફૂડ ઇન્ડસ્ટ્રી છે ટેન્ક જેવા જે પાર્ટિસિપેટ બનેલા છે એ મેમ્બર્સને પણ અમે ઇન્વાઇટ કર્યા હતા કે જેથી કરીને કોઈ પણ નાના નાના બિઝનેસમેન છે એ પોતાના બિઝનેસમેનને કઈ રીતે ગ્રો કરી શકે અને કઈ રીતે ટેન્કની અંદર પાર્ટિસિપેટ બની શકે એનું પણ અમે પ્રોપરલી નોલેજ આપવાની ટ્રાય કરી હતી એટલે લોકો મેક્સિમમ અમારી રીતે આ વિઝિટ કરવા માટે આવ્યા હતા મોટિવેશનલ સ્પીકરને બોલાવવા શું હતો ઘણીવાર એવું થતું હોય છે કે લોકો પેઇડ જ્યારે કોઈ પણ ટિકિટ પરચેઝ કરતા હોય ત્યારે નાનામાં બિઝનેસમેન ત્યાં આવી શકતો નથી તો અમે ફ્રી એન્ટ્રી રાખી હતી જેથી કરીને કોઈ પણ બિઝનેસમેન આવા સારા એવા સ્પીકરનો નોલેજનો અનુભવ પોતાના બિઝનેસની અંદર એપ્લાય કરી શકે એટલે ફ્રી એન્ટ્રીની અંદર અમે લોકોને મોટિવેટ કરવા માટે થઈને અમે મોટિવેશન સ્પીકરને બોલાવ્યા હતા હું એક જ મેસેજ આપીશ કે અત્યારે ઇન્ડિયા ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તરફ જઈ રહ્યું છે તો તમે પણ તમારા બિઝનેસને ગ્રોથ માત્ર કાઉન્ટર ઉપર બેસીને નહીં કરી શકો લોકોની સામે જવું પડશે અને એક્સપો એના માટે થઈને બેસ્ટ પ્લેટફોર્મ હોય છે તો નેક્સ્ટ જ્યારે પણ કોઈપણ સંસ્થા એક્સપો ઓર્ગેનાઇઝ કરે ત્યારે તમે એની અંદર પાર્ટિસિપેટ બનો અને તમારી બ્રાન્ડને વિઝિબલ કરો થેન્ક યુ